નવાકુવા ગામમાં યુવકના હત્યારા ઝડપાયા છે. આરોપીના અન્ય ત્રણ મિત્રોની પોલીસે ધરપકડ કરી. પ્રેમિકાના પ્રેમીએ બીજા પ્રેમીની હત્યા કરી છે. ત્રણ મિત્રોની મદદથી યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. લાકડી સહિતના હથિયારથી પ્રેમીની હત્યા કરવામાં આવી. સંવાદદાતા વિવેક સુથાર છે ફોન લાઈન પર. વિવેક, એક યુવકની હત્યા કરવામાં આવી છે, હત્યારા જો કે ઝડપાઈ ગયા છે, પરંતુ શું આખો આ મામલો હતો જાણવા માંગીશું.
જી, ચોક્કસથી વાત કરીએ તો નવા ગામનો યુવક અને વાવ ગામની યુવતી સાથે પ્રેમ હતા. એમાં યુવતી યુવક સાથે બંધ હતા. તે દરમિયાન પ્રેમ સંબંધને લઈને નવા યુવકની હત્યા કરવામાં આવી, જે હત્યા એક્સિડન્ટમાં ખપાવવા માટે તેને રોડ પર નાખી દીધી હતી. ત્યારબાદ પોલીસે સઘન પૂછપરછ કરતા વાવ ગામની યુવતીએ કબૂલ્યું હતું કે બે યુવક સાથે સંબંધો હતા, તેની નવા ગામના યુવકની હત્યા કરી નાખી હતી. તે મામલે પ્રેમી વાવ ગામના પ્રેમીને પકડી પાડવામાં આવ્યો હતો. આ મામલે ત્રણ આરોપી હજુ ફરાર હતા, તેમાં ત્રણ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. ગઈકાલે ઝડપી પાડી અને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ચાર જેટલા યુવકોને ઝડપી પાડી અને પોલીસે આખી જે યુવતીની યુવકની હત્યા કરી હતી અને યુવક યુવતીનું પ્રેમ પ્રકરણ બહાર આવ્યું હતું, તેમને સમગ્ર મામલો ઉકેલી અને તેમને યોગ્ય કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. જી.
આભાર જાણકારી માટે વિવેક.